ભાદરવા વદ તેરસ એટલે શ્રી ગુસાઈજીના તૃતીય પુત્ર શ્રી બાલકૃષ્ણ લાલજીની વધાઈ, તેમનું પ્રાગટ્ય. શ્રી બાલકૃષ્ણ લાલજીનું પ્રાગટ્ય અડેલમાં થયું હતું. તેમનો શ્રી અંગ પુષ્ટ અને વર્ણ શ્યામ હતો. તેમને ઘરમાં સૌ રાજીવ લોચન કહેતા. બાલકૃષ્ણ લાલજીમાં વીર્યગુણ પ્રકટ હતો. તેમના વહુજીનું નામ કમલાવતીજી હતું. તેમને 6 લાલજી અને એક બેટીજી હતા. શ્રી ગુસાઈજીએ બાલકૃષ્ણ લાલજીને શ્રી દ્વારકાધીશજીનું સ્વરૂપ પધરાવી આપ્યું હતું. શ્રી દ્વારકાધીશજીના સ્વામિનીજીની સેવા કરવાની બાલકૃષ્ણ લાલજીને ખૂબ ઈચ્છા અને આતુરતા હતી. તેમની આ આતુરતા જોઈ શ્રી ગુસાઈજીએ તેમને બે સોનાના કંગન આપી આજ્ઞા કરી કે જે સ્વરૂપના શ્રી હસ્તમાં આ કંગન બંધ બેસતા આવે તે તમારા શ્રી દ્વારકાધીશના સ્વામિનીજી હશે. શ્રી સ્વામિનીજીની શોધમાં બાલકૃષ્ણલાલજી વ્રજમાં અનેક સ્થાનોમાં ફર્યા. અંતે સંવંત 1638ના પોષ વદ ચોથના રોજ ગુંજાવનમાંથી આપશ્રીને Shri Yamuna ji ના સ્વરૂપના દર્શન થયા. તે સ્વરૂપના શ્રી હસ્તમાં શ્રી ગુસાઈજીએ આપેલા કંગન પહેરાવ્યા અને સ્વરૂપને શ્રી દ્વારકાધીશજીની સાથે પધરાવ્યું. શ્રી બાલકૃષ્ણ લાલજીએ રચેલા ગ્રંથોમાં પહેલો ગ્રંથ છે કે સ્વપ્નદ્રષ્ટ સ્વામીની સ્તોત્ર, બીજો તો કે ગુપ્ત સ્વામીની સ્તોત્ર વિવૃત્તિ, ત્રીજો ભક્તિવર્ધિની સ્તોત્ર વિવૃત્તિ, ચોથો પ્રસાદ વાગીસ ભાષ્ય વિવરણ અને પાંચમો સર્વોત્તમ સ્તોત્ર વિવૃત્તિ પ્રસિદ્ધ છે.